dakor માં ઠેર ઠેર ઉભરાતી ગટરની સમસ્યાને લઈને નાગરિકો હેરાન પરેશાન થઈ ગયા છે. dakor શહેરમાં ઉભરાતી ગટરને લઈને રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. જેડી ભટ્ટ હાઈસ્કૂલ રોડની વચ્ચોવચ્ચ આવેલી ગટરની ખુલ્લી કુંડીમાં બાઇક ખાબકવાની ઘટના બની હતી, જેમાં બાઇકનું આગળનું ટાયર ગટરની કુંડીમાં ફસાઈ જતા આસપાસના લોકો દ્વારા ભારે જહેમતે બહાર કાઢવામાં આવ્યું હતું, જ્યાં બાઇક ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. ત્યારે બાઇક ચાલક તેમજ સ્થાનિકમાં ખુલ્લી તેમજ ઉભરાતી ગટર કુંડીને લઈ રોષ ભભૂક્યો છે. તેમજ શાળાના વિદ્યાર્થીઓ પણ આ ખુલ્લી તેમજ ઉભરાતી ગટરના ગંદા પાણી ડહોળીને જવા મજબૂર બન્યા છે. આમ ઉભરાતી ગટરની સમસ્યામાંથી જલ્દી છુટકારો મળે તેવી dakor માંગ ઉઠી છે.
dakorમાં છેલ્લા 2 મહિનાથી આખા યાત્રાધામ dakorમાં ગટરનો એક મુખ્ય સમસ્યા છે, જે આખા dakorમાં ગંદકીનું પાણી જે રેલામછેલ નીકળી રહ્યું છે રોડ ઉપર. અહીં dakorમાં રણછોડજીના દર્શન કરવા માટે લાખો વૈષ્ણવો આવતા હોય છે, તેને આ ગટરના પાણી ઉપરથી પસાર થવું પડે છે. અને dakorમાં જે નગરપાલિકામાં વારંવાર તંત્રને અમે સાધુ સંતો અને dakorના સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તો પણ છતાં કોઈ પણ પ્રશ્નનો આ નિકાલ આવતો નથી. અને 10-10 દિવસમાં dakorમાં સીઓ બદલાય છે અને અમારે વારંવાર એ લોકોને અરજી આપીને સમસ્યાનો નિકાલ માટે, સમાધાન માટે વારંવાર ત્યાં જવું પડે છે. તો પણ dakorનું તંત્ર એકદમ બોગસ અને સૂતી હાલતમાં હોય એવું અમને લાગી રહ્યું છે. અને જો આવું નવું ટૂંક સમયમાં જો આનું નિરાકરણ નહીં આવે તો dakorના સંતો દ્વારા રણછોડજી મંદિર સામે ભૂખ હડતાલ ઉપર ઉતરીશું.
અમારી સમસ્યા એ છે કે કેટલાય માસથી આપણે જોઈ રહ્યા છે કે dakorમાં આ તો સ્થાન એક પવિત્ર સ્થાન છે, જેને આપણે ભરતભુવન અને દાઉજી મંદિર અને Shri GD Bhatt memorial high school અહીંયાથી આ માર્ગ પસાર થાય છે. આ માર્ગ કયો છે આપણે જાણીએ છીએ. અંતિમ યાત્રાનો પણ આ જ માર્ગ છે, એ વસ્તુ ન ભૂલવી જોઈએ. અને આ જ માર્ગથી લાખો ભક્તો આવનાર હોળીની પૂનમ પણ આવી રહી છે, જ્યાં લાખો ભક્તો આવવાના છે અને લાખો ભક્તો ચાર ધામ કરીને આ પરિસ્થિતિ જોશે કે શું અમે ચાર ધામની યાત્રા કરીને આવ્યા, પુણ્ય કમાઈને આવ્યા, પણ અમારે dakorમાં આવીને આ જ જોવાનો, ગટરો ઉભરાયેલી જોવાની. અને દુઃખની વાત તો એ છે કે જે ગોમતી મૈયામાં રાજા રણછોડ રાય સંતાયા, એ જ આ ગોમતીમાં ગટરનું પાણી બહાર આવીને ગોમતી મૈયામાં જાય છે. આ બહુ મોટી દુઃખની વાત છે. જેથી જે ભક્તો ચરણામૃત લે છે એ પણ હવે પાછા પડે છે કે આ ગોમતી મૈયાનું આટલું ગંદુ પાણી, અરે રે, આ તો પ્રકૃતિ પણ રડે છે અને રાજા રણછોડ રાયના આંખોમાં પણ આંસુ છે. ભાઈ, હવે તો તમે જાગો, મહેરબાની કરો યાર.
આ પરિસ્થિતિમાં બાળકો અમારા નાના નાના ભૂલકા જેવા બાળકો જે પરિસ્થિતિનો સામનો કરીને શાળાએ આવે છે, એ બાળકો પણ આજે નિશાસા નાખે છે કે અમારે આ રસ્તાથી પસાર થવાનું, અને એ બાળકો પણ બીમાર પડે છે, એને કેટલું આરોગ્યના સાથે ચેડા થાય છે અને દવાખાનામાં જઈ શકે એવી આ બાળકોની પરિસ્થિતિ નથી. આ તો બિચારા જરૂરિયાતમંદ બાળકો છે. હવે એ ઘણીવાર બીમાર પડે છે, એમને કેવી રીતે અમારે ટેકલ કરવા? પણ અમે ધીરે ધીરે એમને આ રસ્તેથી લાવીએ છીએ અને એમનું સ્વાસ્થ્ય પણ જાળવીએ છીએ અને એમનું શિક્ષણ પણ જાળવીએ છીએ. એટલે તંત્રને મારા બે હાથ જોડીને નમસ્કાર સાથે હું કહું કે ભાઈ, હવે જાગો, તમારું હૃદય જગાડો અને ભગવાન તમને સદબુદ્ધિ આપે એ જ અમારી પ્રાર્થના.
સમસ્યા ઘણી બધી છે dakor ની છે. એક મેન સમસ્યા ગટરની છે dakor માં. અને આ જે દાવજી મંદિર અને ભરત ભવન આશ્રમથી આગળથી જે રોડ જાય છે એ જૂની સમસ્યા છે ગટરની. નગરપાલિકામાં ઘણી રજૂઆતો કરી છતાંય કોઈ નિકાલ આવતો નથી. નગરપાલિકાવાળાએ અમને કહ્યું હતું કે તમારી ગટરો ઉભરાય છે એટલે અમે નવી નખાઈ, પણ હવે જાતે નગરપાલિકાની ગટરો ઉભરાય છે એ એની સમસ્યાનો ઉકેલ લાવતા નથી. અને અહીંયા સ્કૂલ છે બાજુમાં જીડી ભટ્ટ હાઈસ્કૂલ, તમે જોઈ શકો છો સ્કૂલ છે. અહીંયા છોકરા નાના ભણવા આવે છે, એમને બી આરોગ્યની સમસ્યા થાય છે, અવારનવાર બીમાર પડતા હોય છે, એમને ડેન્ગ્યુ વગેરેની સમસ્યા બહુ બી થાય છે. અને અહીંયા સાહેબોને પણ તકલીફ છે, જો સાહેબોને પણ તકલીફ જ છે અહીંયા. અને તમે જોઈ શકો છો ગાડી પણ નીકળે છે અહીંયાથી, કોઈ પણ છાંટા ઉભરાય સીધા સાહેબો કે છોકરા ઉપર પડે જ છે. તો એનું સમસ્યાનો ઉકેલ લાવવા માટે અમે નગરપાલિકા અને જ્યાં સુધી બને ઉપર સરકાર ગાંધીનગર સુધી રજૂઆત કરી છે, પણ કોઈ ઉકેલ આવતો નથી. અને જે જલ્દી ઉકેલ આવે એ મારી ઈચ્છા છે, બધા સાહેબોની એવી ઈચ્છા છે.